તો જય શ્રી રામ અને જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારે એક નવા બાકા ચીકીના વિડીયોમાં.
સારું, તું તારે બધું પતાવી લે હવે.
કેમ છો બધા? મજામાં મજામાં રહેશો, કેમ કે આપણા વ્લોગ જોતા હોય કોઈ દી મજામાં તો ન જ હોય.
સારું સારું, એ તમે જોયો સવાર.
અને મિત્રો, અત્યારે તમને બધાને લાગતો છે ને આપણે હવે ક્યાં જઈએ છીએ, વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ક્યાં જઈએ છીએ એ તો તમને થંબનેલમાં જોવા તો મળી જ ગયો છે, બરાબર છે?
બીજો એક
હા, તો હાલો હવે કન્ટિન્યુ. તો ભાઈ મિત્રો, ક્રિસમસ હોય ગઈ ને તો એ બધું ડેકોરેશન કરેલું હો, જોરદાર, એક નંબર છે ડેકોરેશન, બરાબર છે? તમે શું કહેવા માંગો આ વિશે?
બસ ચક્કર મારવા આવ્યો. હાલો જોઈએ.
મિત્રો, અમે બધા હાલો ઉપર રખડવા
બધું ખર્ચો થઈ ગયો.
રખડવા વખડવા આવી ગયા છીએ, ખર્ચો બરચો કરવા, બરાબર છે? જોઈએ હવે. ભાઈ, અત્યારે અમે ગયા હતા ઝુડિયોમાં કાકા.
ટાંકામાં કરી જા દે.
અને મિત્રો, પિક્ચર જોવા આવવું હોય, કયું અત્યારે ઓલું ટ્રેન્ડિંગમાં છે ને, તમે મને જરા કમેન્ટમાં કહી દેજો, બરાબર છે? અને મિત્રો, વાગી ગયા છે 9:20. અને મિત્રો, હવે અમે જવું ક્યાં ખબર? મેલડીમાં કરીએ બીના દર્શન કરવા માટે. આજે છે શનિવાર, બરાબર છે? તો વિડીયો જોતા રહેજો, આપણે ઘણી જગ્યાએ બાકા જગ્યાએ કરવા જવાનું. ભાઈ, મારા ઘરે જાવ. તમને બધાને લાગતું હશે ને કે ક્રિશભાઈ તમે હિમાલયા મોલમાં કેમ આટા બાટા મારવા આવો? એનું મિત્રો એક કારણ છે. મિત્રો, મને રખડવું ફૂલ ગમે, બાકા જગ્યાએ કંઈક તો કરવાની જ છે. અને મિત્રો, લગભગ ઈ બસ આવે. ના ના, એ આપણું બપોર થઈ ગયું, ઈ બસ નથી. હમણાં મિત્રો જે આપણા મેં મારા એરિયામાં તે છે ને ઓલું જોયું હતું ઈ બસ, જો કે ભાવનગરમાં ટૂંક જ સમયમાં શરૂ થાય એવું મને લાગે છે. અને મિત્રો, અત્યારે છે આપણે વિક્ટોરિયા પાર્ક Himalaya Mall પાસે, બરાબર છે? એન્ડ ગાઈસ, કેમેરો પડતા પડતા રહી ગયો, બરાબર છે? ચાલો હવે મિત્રો, હવે આપણે જવું કાળિયાબીડના મેલડીમાં દર્શન કરવા માટે. તો ચલો continue, like, share, subscribe and comment. મિત્રો, મસ્ત મજાના કાળિયાબીડ મેલડીમાંના દર્શન કરી લીધા છે. અને મિત્રો, હવે આપણે ક્યાં જઈએ ને એ મને ખુદ નથી ખબર, બરાબર છે? વિડીયો જોતા રહેજો. આપણે કંઈક બહાર જાવું રખડવા જઈએ. એટલે જો તમારો ભાઈ અત્યારે પહોંચી ગયો છે તખ્તેશ્વર મંદિર. આ બધું તમે જોઈ જ શકો, હા, તખ્તેશ્વર મંદિર, બરાબર છે? હવે મિત્રો, હવે આપણે દર્શન કરશું, પણ તમને બધાને દર્શન કરાવું, બરાબર છે? પબ્લિક નથી એટલે મજા આવશે. તો હાલો હવે હું તમને દર્શન કરાવું. મિત્રો, અત્યારે મંદિર તો જો કે બંધ થઈ ગયું, બરાબર છે? અમે થોડાક લેટ થઈ ગયા, અમે ઘડીક બેસી ગયા હતા. અને મિત્રો, હું તમને આખા ભાવનગરનો અહીંથી વ્યૂ દેખાડું. સૌ પ્રથમ તો મિત્રો, આ બાજુનો વ્યૂ જોઈ લો. આની કરતાં મિત્રો, હું જે સાંજે આવ્યો હોત ને તો ફૂલ વ્યૂ તમને દેખાડે. ઓલી બાજુ શું છે? મહાદેવ મહાદેવ.
ઓલી બાજુ કયું સંઘારું શું લેવા એ જવું પડશે. તો લાઇટું બાઇટું થાય, સંઘારેલું હશે મિત્રો કંઈક, બરાબર છે. એક જ સેકન્ડ મિત્રો, હું લાઇટ કરી નાખું એટલે ફેસ મિત્રો એક ખારો આવે. એટલે મિત્રો આવું બધું આખું મંદિર છે હો. હા, જોરદાર મિત્રો છે. અત્યારે મિત્રો બંધ થઈ ગયું ને એટલે બાકી મિત્રો તહેવારમાં હું એક વખત આવ્યો હતો ને જન્માષ્ટમી વખતે, ત્યારે આવા ટાઈમે જ આવ્યો હતો, પણ ખુલ્લું હતું મંદિર, પણ આજે બંધ છે. કઈ વાંધો નહીં મિત્રો. ઓહો, અને મિત્રો આજે છે પૂનમ, કંઈક પૂનમ પોચી પૂનમ કે એવું કંઈક કે છે, એવું કંઈક છે, બરાબર છે. ઓલી બાજુ જો પુલ લ્યો ઓલો. એટલે મિત્રો આવો આખો વ્યૂ છે તખતેશ્વર મંદિરનો, બરાબર છે. હવે આપણે ફોટા બોટા શૂટ કરશું પછી. હવે કંઈક હવે ક્યાં જવું છે?
હવે ક્યાંક જઈએ, ક્યાંક રસ્તા ક્યાંક તો જઈએ, ક્યાંક ગાડી કાઢીએ પછી ખબર પડે.
અને મિત્રો ટાઈમની વાત કરું ને તો જો
આ સેટરડે નાઇટ આઉટ થઈ ગયો સામે.
કેટલા 10:03 થઈ ગઈ છે, બરાબર છે. અને મિત્રો આપણે રાતે વ્લોગ શરૂ કર્યો હતો, એક દીની અંદર બબે વ્લોગ શરૂ કરી આ ક્રિશ વ્લોગ. ફટાફટ 1K subscriber કરી દો એટલે આપણે ગિફ્ટ દેવાની છે. શું ગિફ્ટ દેવાની છે એ જાણવા માટે તમે અત્યારે જ મને ફોલો કરો, બરાબર છે. તો હાલો કન્ટિન્યુ. તો ભાઈ મારા આગળ જાઓ. આજનો વ્લોગ તમને કેવી જોવાની મજા આવી હોય તો like, share, subscribe and comment, અને ન મજા આવી હોય તો like, share, subscribe and comment. Video કેવો લાગ્યો નહીં તમે છે ને જરાક મને ખાસ કમેન્ટમાં જણાવજો, લાઇક કરી દેજો, ફોલો કરી દેજો, બરાબર છે. આપણા ફટાફટ 1K subscriber કરાવી દો એટલે આપણા ફોલોવર્સને આપણે ગિફ્ટ દેવાની છે. એ શું ગિફ્ટ દેવાની છે એ જાણવા માટે તમે અત્યારે જ તમારા 1K subscriber કરાવી દો એટલે આપણે ગિફ્ટ દઈ દેવી મસ્ત મજાની. અને ઇન્સ્ટાગ્રામની અંદર પણ સપોર્ટ કરો, ત્યાં પણ આપણે ડેઈલી વિડીયો મૂકી, બરાબર છે. એ ફેસબુકમાં પણ ડેઈલી વિડીયો મૂકી, તો ત્યાં પણ મને સપોર્ટ કરો. ટેડી શેફમાં પણ ડેઈલી વિડીયો મૂકું તો ત્યાં પણ મને સપોર્ટ કરો. અને મિત્રો મોજનું પેજ ખોલવામાં હવે કામગીરી ચાલુ છે, બરાબર છે. એ થોડાક દીની અંદર થઈ જાય એટલે ત્યાં પણ આપણે વિડીયો મૂકવા મળશો એટલે ત્યાં પણ મને સપોર્ટ કરજો. આ ત્રણેય જગ્યાએ અત્યારે ગણો તો યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ને ટ્રેડી ચાર એપમાં હું વિડીયો મૂકું તો ત્યાં ચારે ચાર એપમાં મને ફોલો કરો, like, share, subscribe and comment. અને યુટ્યુબની અંદર તો મિત્રો તમે અત્યારે વ્લોગ જોવો જ છો, બરાબર છે. તો તમને વ્લોગ આખો જોયો હશે, બરાબર, અહીં સુધી. તો હવે એક like, share, subscribe and comment માગું હું મારા તરફથી ગિફ્ટ, બરાબર છે, દઈ દેજો, બરાબર છે. એટલે આજનો વ્લોગ આપણે અહીંયા જ ખતમ કરી દઈએ છીએ. બધાને જય શ્રી રામ, જય હિન્દ, જય માતાજી, ગુડ નાઇટ.